ક્ષત્રિયો એક તરફ જ્યાં રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, ત્યાં હવે શું સૌરાષ્ટ્રની રાજકોટની સીટ ઉપર લેઉવા પટેલ વર્સિસ કડવા પટેલનો જંગ જામશે? કારણ કે એક પત્રિકા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે અને પત્રિકા વોર જે છે તે શરૂ થઈ ચૂકી છે. કારણ કે આ પત્રિકા જે છે, આપ જોઈ શકો છો, જાગો લેઉવા પટેલ જાગો ના નામથી આ પત્રિકાને વાયરલ કરવામાં આવી રહી છે. આ પત્રિકામાં ઘણું એવું સ્ફોટક લખવામાં આવ્યું છે અને કહેવાઈ રહ્યું છે કે આ જે પત્રિકા જે છે તેને લઈને FIR પણ રજીસ્ટર થઈ ચૂકી છે. આ પત્રિકામાં શું શું એવી બીજી ડિટેલ્સ છે તે પણ જાણીશું આપણે આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટમાં ક્ષત્રિયો રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ શું રાજકોટના જંગમાં ક્ષત્રિયો બાદ હવે લેઉવા પટેલ અને કડવા પટેલ આ થઈ રહ્યું છે? કારણ કે જો એક પત્રિકા જે છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે અને આ પત્રિકાની અંદર લખેલું છે જય સરદાર, જય માં ખોડલ. આ પત્રિકાની શરૂઆત અહીંયાથી જ કરવામાં આવી છે અને જાગો લેઉવા પટેલ જાગો ના નામથી આ પત્રિકા અત્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવી રહી છે. ચૂંટણીના આ પ્રચારની વચ્ચે જ્યારે 7મી મે ગુજરાતની અંદર વોટિંગ થવાનું છે ત્યારે આ પત્રિકાને વાયરલ કરવામાં આવી રહી છે. લેઉવા પટેલ એટલે પરેશ ધાનાણી, કડવા પટેલ એટલે પુરુષોત્તમ રૂપાલા. શું આ પત્રિકાનો જે ઉદ્દેશ છે તે પુરુષોત્તમ રૂપાલાને વિરોધ કરવાનો છે? પત્રિકાની આગળની ડિટેલ્સ વાંચીશું તો કંઈક એવું જ લાગશે અને તમને આગળની ડિટેલ્સ પણ બતાડું, કારણ કે આની અંદર ચૂંટણીના સંપૂર્ણ ડેટા આપેલા છે. 1996થી શરૂ કરીને જે ઉમેદવારની જાતિ એ પણ અહીંયા આપવામાં આવી છે. આપ અહીંયા જોઈ શકો છો, લેવા એલપી લખેલું છે, એલપી મતલબ લેવા પટેલ, અને કેપી લખેલું છે, કેપી મતલબ કડવા પટેલ. ત્યારબાદ કોળી, કેપી, કેપી, આ પ્રકારની જે વાત છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. એટલે લેઉવા પટેલ અને કડવા પટેલ આ બંનેની વાત જે છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. સાથે સાથે પુરુષોત્તમ રૂપાલાને લઈને પણ એવું કહેવાય રહ્યું છે કે આ જે આખો જંગ છે એ પુરુષોત્તમ રૂપાલાને લઈને વધારે છે, જેની ડિટેલ્સ જો નીચે આપણે વાંચીએ, કારણ કે પત્રિકાની નીચે ઘણી બધી એવી ડિટેલ લખેલી છે જેનાથી ભારતીય જનતા પાર્ટીને આને રૂપાલાને જીતાડવામાં ક્યાંક તકલીફ થઈ શકે, કારણ કે કડવા અને લેવા જો આ બંનેનું ત્યાં આગળ સમીકરણ ન બેસે તો ભારતીય જનતા પાર્ટીને તેના પોતાના ઉમેદવારને જીતાડવો શક્ય નથી. અને આ પત્રિકામાં આગળ તમે જશો તો તેની અંદર લખેલું છે કે જે ઘણું જ સ્ફોટક છે, કારણ કે અહીંયા આગળ લખવામાં આવ્યું છે કે Rajkot Loksabhaના ભાજપના ઉમેદવારે, આપ અહીંયા જોઈ શકો છો કે આ આ રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવારે 2012માં લેઉવા પટેલ સમાજના હૃદય સમ્રાટ શ્રી કેશુભાઈ પટેલને ભાદરવાનો ભીંડો કહીને અપમાનિત કર્યા હતા. કેશુભાઈનું આજે પણ રાજનીતિમાં એટલું જ મહત્વ છે, ભલે એ સ્વર્ગસ્થ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી માટે કેશુભાઈ પટેલ એ હંમેશા આદરણીય રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ હતા અને ગુજરાતના મુખ્યમંત્રી ન રહ્યા ત્યારે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાત આવતા ત્યારે તેમના ચરણ સ્પર્શ કરવા માટે અચૂક જતા હતા. કહેવાય છે કે તે તેમના રાજનૈતિક ગુરુ પણ રહ્યા છે અને તેવામાં કેશુભાઈ માટે પુરુષોત્તમ રૂપાલાએ ભાદરવાનો ભીંડો કહીને અપમાનિત કર્યા હતા, આવી પત્રિકાની અંદર લખેલું છે. સાથે સાથે એ પણ લખ્યું છે કે અત્યારના આ રાજકોટના લોકસભાના ભાજપના ઉમેદવાર ગુજરાત ભાજપ પ્રદેશના પ્રમુખ હતા ત્યારે તેમણે જુનાગઢમાં ભાજપના એક કાર્યક્રમમાં લેઉવા પટેલને ગોધરિયા કહ્યા હતા. આ ગોધરિયાનો મુદ્દો તો જ્યારે રૂપાલાએ ક્ષત્રિયોની વાત કરી હતી ત્યારે પણ શરૂ થયો હતો અને લેઉવા પટેલ સમાજને આજે પણ એ વાતનો રોષ છે કે તેમને ગોધરિયા કહીને સંબોધિત કરવામાં આવ્યા હતા. આમ તો ગોધરિયા એ લોકો માટે શબ્દ વપરાય છે જે આદિવાસી વિસ્તારમાંથી, ગોધરાના વિસ્તારમાંથી આવે છે ને અમદાવાદ જેવા શહેરની અંદર અહીંયા આગળ છૂટક મજૂરી કરે છે. એટલે ક્યાંક લેવા પટેલ સમાજ માટે આ જે શબ્દ બોલવામાં આવ્યો હતો તે શબ્દ અત્યારે પુરુષોત્તમ રૂપાલાને ભારે પડી રહ્યો છે, કારણ કે પુરુષોત્તમ રૂપાલાએ જ આ શબ્દ બોલ્યા હતા. સતત આવી જ રીતની જે વાત છે તે પણ કરવામાં આવી છે. સાથે તમને એ પણ બતાડું કે આની અંદર એક ન્યૂઝપેપરનું કટિંગ પણ આપવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, જય સરદાર જય માં ખોડલ આવું લખવામાં આવ્યું છે. સાથે સાથે આપણે બે વખત Rajkot Loksabha સીટ ઉપર કડવા પટેલના ઉમેદવાર મોહન કુંડાળિયાને સપોર્ટ આપીને જીતાડ્યા છે અને આ વખતે રાજકોટ લોકસભાની સીટ ઉપર આપણા લેઉવા પટેલ સમાજના ઉમેદવાર પરેશ ધાનાની લડી રહ્યા છે. તો શું આપણા ઉમેદવારને કડવા પટેલ સમાજ સપોર્ટ કરશે ખરા? ખાતરી છે કે નહીં? નહીં જ કરે તો જાગો લેઉવા પટેલ અને પરેશ ધાનાનીને સપોર્ટ કરો. ભારતીય જનતા પાર્ટી સીધો આરોપ લગાવી રહી છે કે આ જે પત્રિકા છે તે કોંગ્રેસ દ્વારા વાયરલ કરવામાં આવી રહી છે, પરંતુ આ પત્રિકાને લઈને 4 લોકોને રાજકોટ પોલીસે કમ્પ્લેન મળ્યા બાદ હવે અટકાયત કરવાની જે પ્રોસિજર છે તે પણ શરૂ કરી દીધી છે. નામજોગ FIR register કરવામાં આવી છે અને એવું કહેવાય રહ્યું છે, કારણ કે કોંગ્રેસ આ આખા આરોપની અંદર એવું કહી રહી છે કે આ જે પત્રિકા છે તેની પાછળ જે લોકો સંકળાયેલા છે તેની સાથે તેમનું કોઈ લેવા દેવા નથી, આ ભાજપના જ કાર્યકર્તા, કારણ કે આ જેને કહી શકાય કે ખોડલધામ ટ્રસ્ટ સાથે સંકળાયેલા લોકો છે તેવું અત્યારે સૂત્ર કહી રહ્યા છે જે લોકો પત્રિકાને વાયરલ કરી રહ્યા હતા. સાથે તમને એ પણ જણાવું, આ પ્રકારના જ્ઞાતિના સમીકરણો આપવામાં આવ્યા છે. આ જે પત્રિકા છે તેની અંદર આ જ રીતના જ્ઞાતિના સમીકરણો જે છે તે આપવામાં આવ્યા છે અને લેઉવા પટેલ જે છે તેનો આપ જોઈ શકો છો 4,63,000 વોટ છે. રાજકોટ સીટ ઉપર અત્યારે જોઈએ તો કોળી જે છે તે 3,29,000 જેટલા વોટ છે, કડવા પટેલ જે છે તે 1,46,000 છે અને ક્ષત્રિય જે વોટ છે તે 1,38,000 છે. એસસીના વોટ 1,55,000 જેટલા છે અને એક પેપરનું કટિંગ પણ છે. આ પેપરના કટિંગની અંદર આપ જોઈ શકો છો, સાંસદ રૂપાલાએ કેશુભાઈને ભાદરવાના ભીંડા જેવા કહ્યા. આ એક કટિંગ જે છે તે અહીંયા આગળ આપવામાં આવ્યું છે. પુરુષોત્તમ રૂપાલાના બોલેલા શબ્દ, કદાચ પુરુષોત્તમ રૂપાલાને એ વખતે અહેસાસ નહીં હોય કે આ શબ્દ મારા બોલેલા મને જ સામે આવશે અને એ શબ્દ હવે પુરુષોત્તમ રૂપાલાને પણ પોતાની સામે આવતા દેખાઈ રહ્યા છે. ફોટા સાથે આખું ન્યૂઝ આઇટમ જે છે તે અહીંયા આગળ છાપવામાં આવી છે. કેશુભાઈના ફોટા સાથે આ ન્યૂઝ આઇટમ છાપવામાં આવી હતી અને પુરુષોત્તમ રૂપાલા હવે પોતાના જ બોલેલા શબ્દોમાં ફસાયા છે, કારણ કે એ ક્ષત્રિય સમાજ માટે બોલેલા શબ્દ હોય કે પછી લેઉવા પટેલના કેશુભાઈ પટેલ માટે બોલેલા શબ્દ હોય કે લેઉવા પટેલ સમાજને ગોધરિયા કહેવાની વાત હોય, ક્યાંક ને ક્યાંક પુરુષોત્તમ રૂપાલા પોતાના જ બોલેલા શબ્દમાં હવે ફસાતા હોય તેવું દેખાઈ રહ્યું છે. અને જો આ પ્રકારે કંઈક થાય, એટલે કે જો લેઉવા પટેલ સમાજ પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં વોટિંગ કરે તો શું થાય એ ડેટા પણ આપણે જોઈ લઈએ, કારણ કે લેઉવા પટેલના જે વોટ છે એ 4,63,000 જેટલા લેઉવા પટેલના વોટ છે અને કોંગ્રેસે આ વખતે જે રણનીતિ બનાવી છે તે પણ ખૂબ જ જાણી સમજી વિચારીને રણનીતિ બનાવી છે. અમરેલીથી પુરુષોત્તમ રૂપાલા રાજકોટ આવ્યા તો પરેશ ધાનાની જે લેઉવા પટેલ સમાજના છે તેને પણ રાજકોટ મોકલવામાં આવ્યા. સાથે કોળી વોટર જે છે તે કોળી વોટર 3,29,000 જેટલા છે અને ક્ષત્રિય આ વખતે પહેલેથી જ વિરોધમાં છે. જો પુરુષોત્તમ રૂપાલાના આ શબ્દને લેઉવા પટેલ સ્વીકારી લે, કારણ કે જો માની લઈએ કે લેઉવા પટેલ પુરુષોત્તમ રૂપાલાના આ શબ્દને ગંભીરતાથી લઈ લે અને પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં મતદાન કરે તો લેઉવા પટેલ વત્તા ક્ષત્રિય સમાજ એ ખૂબ મોટું ડિસ્ટન્સ બની જાય અને ત્યાં આગળ રૂપાલાને હાર પછી નિશ્ચિત માનવામાં આવે, કારણ કે લેઉવા પટેલના વોટ લગભગ 4,63,000 છે અને 4,63,000 વોટ એ કોઈની પણ હાર જીત માટે ખૂબ માયને રાખે છે. અને માટે જ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 11ના જે અધ્યક્ષ છે, કાર્યકર્તા છે, તેમના દ્વારા FIR આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે આ પ્રકારની પત્રિકા ઉપર બેન લાગવો જોઈએ. આ પત્રિકાને રાજકોટની અંદર સોશિયલ મીડિયા ઉપર જબરદસ્ત રીતે વાયરલ કરવામાં આવી રહી છે અને છાપાના કટિંગ સાથે વાયરલ કરવામાં આવી રહી છે. આ અમે તમને જે બતાડી છે એ આખી એક જ પત્રિકા છે જે અમારી પાસે સોશિયલ મીડિયામાં આવી છે અને પોલીસે હવે આખા મામલે FIR જે છે તે કરી દીધી છે અને આપ અહીંયા જોઈ શકો છો કે લેવા વર્સિસ કડવા, કારણ કે 2015માં જ્યારે પાટીદાર આંદોલન થયું ત્યારે હાર્દિક પટેલે પાટીદાર નામનો જે શબ્દ છે તે ક્યાંક આપી દીધો હતો અને લેવા અને કડવા પટેલ જે સમુદાય છે તે ભૂલાઈ ગયો હતો. દરેક વ્યક્તિ પોતાને પાટીદાર તરીકે માનતો હતો અને હવે એ લેવા અને કડવા અલગ અલગ ભાગ, જે અલગ અલગ ફાંટા જે છે તે અત્યારે પડતા દેખાઈ રહ્યા છે. અને કડવા પટેલ સમાજ શું લેવા પટેલના ઉમેદવાર પરેશ ધાનાણીને સ્વીકારશે, આવો સવાલ પણ અહીંયા આગળ પૂછવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આ વખતે પુરુષોત્તમ રૂપાલાની તકલીફ જે છે એ માત્ર ક્ષત્રિય સમાજ નથી, પરંતુ હવે લેઉઆ પટેલ સમાજ પણ બની શકે છે. અને બની શકે કે ચૂંટણી પહેલાં પહેલાં જો લેવા પટેલ સમાજ એક થઈ ગયો અને પુરુષોત્તમ રૂપાલાના બોલેલા આ શબ્દ ક્યાંક લેઉઆ પટેલ સમાજે ગંભીરતાથી લઈ લીધા તો પુરુષોત્તમ રૂપાલા માટે આ ચૂંટણી જીતવી અશક્ય બની જશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.